નાણાપ્રધાન નિર્મલા સીતારમણના જણાવ્યા અનુસાર FY24માં ભારતે 200 ટ્રિલિયનના કુલ મૂલ્ય સાથે લગભગ 131 અબજ યુનિફાઈડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈ વ્યવહારો રેકોર્ડ કર્યા છે. એનપીસીઆઈના ડેટા અનુસાર FY23માં યુપીઆઈ દ્વારા 139 ટ્રિલિયનના લગભગ 83.7 કરોડ વ્યવહારો હાથ ધરવામાં આવ્યા હતા. ભારતીયો ગ્રામીણ વિસ્તારોમાં પણ ડિજિટલ પેમેન્ટ ટેકનોલોજી અપનાવી રહ્યા છે. એનપીસીઆઈ ડેટા અનુસાર ટ્રાન્ઝેક્શન્સની સંખ્યામાં ફોનપે 48.3% અને ગૂગલ પે 37.6% યુપીઆઈ માર્કેટમાં વેલ્યુ ધરાવે છે, જે કુલ ટ્રાન્ઝેક્શનની સંખ્યામાં લગભગ 86% હિસ્સો છે.
કેન્દ્રની પ્રોડક્શન લિંક્ડ ઇન્સેન્ટિવ સ્કીમ દ્વારા સમર્થિત FY24 માટે ટેલિકોમ સાધનોનું ઉત્પાદન આશરે 10,500 કરોડની નિકાસ સાથે રૂપિયા 45,000 કરોડના માઇલસ્ટોનને પાર કરી ગયું હતું. ઈટીના ડેટા અનુસાર આ યોજનાને કારણે 19,500થી વધુ સીધી નોકરીઓનું સર્જન પણ થયું છે. ટેલિકોમ મંત્રી અશ્વિની વૈષ્ણવે ઈટીને જણાવ્યું હતું કે ટેલિકોમ ઇક્વિપમેન્ટ મેન્યુફેક્ચરિંગ આપણા દેશ માટે એક સ્વપ્ન હતું અને મેક ઇન ઇન્ડિયા અને પીએલઆઈ પ્રોગ્રામ ખરેખર સફળ થયો છે.
ભારતનો ઓટોમોબાઈલ ઉદ્યોગ રોગચાળા પછીના વેચાણના પુનરુત્થાનના કારણે ટોચના સ્તરે પ્રતિભાની તંગીને ભરવા માટે વિવિધ ઉપભોક્તાનો સામનો ધરાવતા ઉદ્યોગમાંથી સી સ્યુટ એક્ઝિક્યુટિવ્સની ભરતી પર છે. છેલ્લા 12થી 18 મહિનામાં એફએમસીજી, કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ અને રિટેલ બેકગ્રાઉન્ડના વરિષ્ઠ એક્ઝિક્યુટિવ્સ મારુતિ સુઝુકી, બજાજ ઓટો અને ટીવીએસ મોટર કંપની જેવા કાર નિર્માતાઓમાં સંક્રમિત થયા છે, જે પરંપરાગત રીતે એન્જિનિયરો અને ટેકનોલોજી નિષ્ણાંતોની ભરતી માટે જાણીતા છે.
અયોધ્યામાં રામ મંદિર બન્યા પછી ચારધામ યાત્રામાં યાત્રાળુઓની સંખ્યામાં ઘટાડો આવશે તેવી અટકળો સેવાઈ રહી હતી, પરંતુ થોડાક જ ટાઈમમાં એડવાન્સ બુકિંગ 15 લાખના આંકડાને વટાવી ગયું. આ વર્ષે ચારધામ યાત્રામાં કેદારનાથ, ગંગોત્રી, યમનોત્રી યાત્રા 10 મેથી શરૂ થશે, જ્યારે બદ્રીનાથની 12 મેથી શરૂ થશે. સંચાલકોએ યમનોત્રીમાં નોંધણીની સંખ્યા પ્રતિદિન 9,000 સુધી મર્યાદિત કરી છે, જ્યારે ગંગોત્રીમાં 11,000, કેદારનાથમાં 18,000 અને બદ્રીનાથમાં 20,000 રજિસ્ટ્રેશનની મર્યાદિત સંખ્યા રાખવામાં આવી છે.
National Council of Applied Economic Research અનુસાર ભારતીય અર્થતંત્રનું તાજેતરનું પ્રદર્શન મજબૂત રહ્યું છે, જેમાં ભવિષ્ય માટે આશાસ્પદ સંકેતો છે. તેની એપ્રિલ 2024ની માસિક આર્થિક સમીક્ષાએ અર્થતંત્રની સ્થિતિસ્થાપકતા દર્શાવતા કેટલાક મુખ્ય સૂચકાંકોને પ્રકાશિત કર્યા. જીએસટી કલેક્શનમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે, જે માર્ચમાં રૂપિયા 1.8 લાખ કરોડ સુધી પહોંચી ગયો છે, જે 2017માં તેની રજૂઆત પછી બીજા ક્રમની સૌથી વધુ છે. માર્ચ 2024માં યુપીઆઈ વ્યવહારો કુલ 13.4 અબજ હતા, જે વાર્ષિક ધોરણે નોંધપાત્ર, જેમાં 55.3%નો વધારો થયો છે.